હા, શું યાર, બધાને ગોર ગોર ફેરવવાના ધંધા બધા, કંટાળી ગયો છું હું. બહુ થયું યાર હવે.
હવે ભાઈ, શું થયું?
અરે યાર, જ્યાં જઈએ ત્યાં પૈસાની જ વાત આવી જાય છે. એક વાર તો હું એડવાન્સ પૈસા આપીને છેતરાઈ ગયો છું. હવે કોના પર વિશ્વાસ કરો મને એ નહીં ખબર પડતી.
તો પહેલા મેં તને જે જગ્યાએ જવાનું કીધું હતું ત્યાં ના ગયો અને તું બીજે બીજે જવું છું, તો પછી શું થાય?
તમે ક્યાંની વાત કરો છો હવે?
અરે મિત્ર, હું તને એવી જગ્યાએ લઈ જાઉં છું ને જ્યાં છેતરાવાની વાત જ નહીં આવે.
એટલે જોન્ટીભાઈ, તો પછી આપણી જોડે પૈસા ક્યારે માગશે?
અરે બકા, પૈસા આપણે વિઝા આવ્યા પછી આપવાના છે. એડવાન્સમાં એક રૂપિયો આપવાનો નથી. મેડમ, મારા મિત્રને ભણવા કેનેડા જવું છે, પણ એને વિશ્વાસ નથી આવતો કે આત્મીય ઇમિગ્રેશન એલએલપી છે એ એડવાન્સ પૈસા નથી લેતું અને રજિસ્ટ્રેશન ફી પણ નથી લેતું. તો આ વાત સાચી છે? એમને કહો.
હા, આ વાત એકદમ સાચી છે. ફક્ત કેનેડા જ નથી, યુકે, યુએસએ, ઓસ્ટ્રેલિયા, રશિયા, મોરેશિયસ કે પછી સિંગાપુર, આ એક પણ કન્ટ્રીમાં એડવાન્સ પેમેન્ટ નથી. પછી વર્ક પરમિટ હોય, વિઝિટર વિઝા હોય કે પછી સ્ટુડન્ટ વિઝા હોય, બધું જ પેમેન્ટ આફ્ટર વિઝા જ છે.
તો જોન્ટીભાઈ, હવે મારે રાહ નથી જોવી, મારું ફાઇલ હું અમને જ આપી દઉં છું.
આટલું જ નહીં મિત્રો, આત્મીય ઇમિગ્રેશન એલએલપી હવે એજ્યુકેશનનું મેગા ફેર કરવા જઈ રહ્યું છે, એ પણ આણંદમાં. તો મિત્રો, તારીખ ખાસ બુક કરી લેજો, 8 ફેબ્રુઆરી 2025, સવાર 10થી સાંજના 6, શાન મોલ, આણંદ.
જોન્ટીભાઈ, વિઝા આવ્યા પછી મારે ફીસ ભરવા માટે લોન લેવી હોય તો?
અરે, એના માટે તો છે ને આપણી જોડે લોન ડેસ્ટિનેશન વાળા. એજ્યુકેશન લોન માટે તો અપ ટુ 1 કરોડ સુધીની લોન આપે છે.